શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવી કાત્યાયની માતાની વ્રત કથા અને મહિમા સાંભળીશું. નવરાત્રિનો છઠ્ઠો દિવસ માતા કાત્યાયનીને સમર્પિત કરવામાં આવે છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સ્વર્ણની સમાન ચમકીલા છે. તેમની ચાર ભુજાઓ છે. જમણી તરફની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે અને નીચલી ભુજા વર મુદ્રામાં છે. માતાની ઉપરની ડાબીની ભુજામાં તલવાર છે અને નીચલી ભુજામાં કમળનું ફૂલ છે. મા કાત્યાયનીની પૂજા કરવાથી દુઃખ દૂર દૂર થાય છે, રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થાય છે. જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય છે. માતા કાત્યાયનીની પૂજાથી પરમપદ પ્રાપ્ત થાય છે. માતા કાત્યાયનીની પૂજા કરતા પહેલાં હાથમાં ફૂલ લઈ માતાને પ્રણામ કરવા અને આ મંત્રનું ધ્યાન કરવું. ઓમ દેવી કાત્યાયને નમઃ. આ મંત્રનો જાપ 108 વાર કરવો. આ દિવસે દુર્ગા સપ્તશતીના 11મા પાઠનો અધ્યાય કરવો જોઈએ. પુષ્પ અને જાયફળ દેવીને અર્પણ કરી માતાની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. આવી પૂજા કરવાથી ગૃહસ્થી અને લગ્ન યોગ્ય લોકો માટે ફળદાયી ફળ પ્રાપ્ત થાય છે. કન્યાઓ મનપસંદ વરની પ્રાપ્તિ માટે માતાની પૂજા કરે છે. હવે સાંભળીશું કથા. કાંત્ય ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયને ભગવતી પરાંબાની ઉપાસના કરી હતી. તેમની ઈચ્છા હતી કે તેમની ત્યાં પુત્રી પ્રાપ્ત થાય. માતા ભગવતીએ તેમના ઘરે પુત્રી રૂપમાં જન્મ લીધો, એટલે માતા કાત્યાયની કહેવાયા. તેઓ વૈદ્યનાથ નામની જગ્યાએ પ્રકટ થયા હતા અને ત્યારથી તેમની પૂજા શરૂ થઈ. માતા કાત્યાયની અમોઘ ફળદાયિની છે. ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ કાત્યાયની માતાની પૂજા કરી હતી. આ પૂજા કાલિંદ્રી યમુના કિનારે કરવામાં આવી હતી. એટલા માટે કાત્યાયની માતા વ્રજમંડળના અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રસિદ્ધ થયેલા છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેઓ સ્વર્ણની સમાન ચમકીલા છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપુસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. જે કન્યાઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તેમને આ દિવસે માતા કાત્યાયનીની ઉપાસના કરી આ મંત્રનો જાપ કરવો જોઈએ, જેથી તેમને મનોવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. બોલો શ્રી કાત્યાયની માતાની જય, જગત જનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.